હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ છીએ આપણે આ સમયના માટે. બરાબર, આજે તમે ને હું આ પૃથ્વી પર સુવાસ લઈ રહ્યા છે, જીવી રહ્યા છે, તો તેની માટે આપણે આપણા દેવનો આભાર માનવો જોઈએ અને આપણે તેમનો આભાર માનીએ છીએ. કેમ કે આજે જો જોઈએ તો કેટલા બધા લોકો મરણ પામ્યા હશે, પ્રભુ પાસે ગયા હશે. મરણ પામ્યા પછી તેમનો ન્યાય થશે અને ત્યાં પછી નક્કી થશે કે તેઓ કઈ જગ્યાએ જશે, સ્વર્ગમાં જશે કે નરકમાં જશે. સો તમે અને હું જ્યાં સુધી આ પૃથ્વી પર છીએ ત્યાં સુધી તમારી મારી પાસે પસંદગી છે, નિર્ણય લેવા માટેની ક્ષમતા છે કે આ પૃથ્વી પર તમે અને હું દેવની પાછળ ચાલીએ, આપણા જીવનો પ્રભુને સોંપી દઈએ, પસ્તાવો કરીએ, આપણા પાપોની કબૂલાત કરીએ, ઈશ્વર પાસે આપણા પાપોની માફી માગીએ અને દેવને ગમે તેવું દેવની નજરમાં ન્યાયી જીવન જીવીએ. સો પ્રભુની સ્તુતિ કરીએ છીએ કે તમને ને મને એક નવી તક મળી છે. નવો દિવસ, એનો મતલબ કે એક નવી તક છે પ્રભુ પાછળ ચાલવા માટે, જે નિર્ણયો આપણે લેવાની જરૂરિયાત છે એ નિર્ણયો લેવા માટે. સો પ્રભુ તમને અને મને એક જ્ઞાનવાળું હૃદય પૂરું પાડે કે જેથી કરીને આપણે આપણા દિવસો ગણી શકીએ કે મારે મારા જીવનને પ્રભુને સોંપવાની જરૂરિયાત છે. પ્રભુ તમને એ બાબતો માટે કૃપા પૂરી પાડે, મને કૃપા પૂરી પાડે કે જેથી કરીને આપણે આ પૃથ્વી પર એ પ્રમાણે જીવી શકીએ. તિમોથીનો પહેલો તિમોથી છઠ્ઠો અધ્યાયને 12મી કલમ થોડી વાત તમારી સાથે શેર કરવા માગું છું, જ્યાં પ્રમાણે લખ્યું છે, વિશ્વાસની સારી લડાઈ લડ, અનંત જીવન ધારણ કર અને તેને સારું તને તેડવામાં આવ્યો છે અને તેના વિશે તે ઘણા સાક્ષીઓની સમક્ષ સારો ઇકરાર કર્યો છે. અહીંયા જે લખ્યું છે કે વિશ્વાસની સારી લડાઈ લડ, રાઈટ, ફાઇટ ઓફ ફેથ, વિશ્વાસની સારી લડાઈ લડવાની વાત અહીંયા લખવામાં આવી છે. સો બાઇબલ આપણને એવું શીખવે છે વાલાઓ કે તમે ને હું દેવના બાળકો છીએ અને દેવના બાળકો તરીકે આપણા જીવનમાં આપણે ક્યાં હોવું જોઈએ, કઈ બાબતો હોવી જોઈએ એ બાઇબલમાં લખવામાં આવેલું છે. અહીંયા પાઉલે તિમોથીને સલાહ આપી અને આ સલાહ ફક્ત એ સમયના વિશ્વાસીઓ માટે જ નથી, આજે આ વાત તમારા અને મારા માટે પણ છે કે આપણે વિશ્વાસની સારી લડાઈ લડવાની છે. હવે કોઈ વ્યક્તિ વિશ્વાસની સારી લડાઈ ત્યારે લડી શકશે જ્યારે તેની પાસે વચનોનું જ્ઞાન હશે, બાઇબલના વચનોના પ્રકટીકરણો હશે, બાઇબલના વચનોના ખુલાસા જો કોઈ વ્યક્તિ પાસે હશે તો વિશ્વાસની સારી લડાઈ લડી શકશે. કેમ કે વચનોનું જ્ઞાન એટલા માટે જરૂરી છે કે વચન આપણને આપણી પોતાની ઓળખ આપે છે. યાકૂબના પત્રમાં લખવામાં આવ્યું છે કે વચન એ અરીસો છે. જે રીતે અરીસો મને મારું સાચું પ્રતિબિંબ બતાવે છે, એ રીતે વચન મને મારી સાચી ઓળખ આપે છે કે હું આ પ્રમાણે છું, આ જીવન મારું છે, વચનમાં લખવામાં આવ્યું છે કે હું તને આશીર્વાદ પર આશીર્વાદ આપીશ. વચનમાં લખવામાં આવ્યું છે કે હું જેવો પવિત્ર છું તમે તેવા પવિત્ર થાવ. વચનમાં લખવામાં આવ્યું છે. તો એ જ્યારે હું વચન વાંચું છું ત્યારે મને ખબર પડે છે હું કોણ છું, મને મારી ઓળખ થાય છે. અને એટલા માટે વિશ્વાસથી સારી લડાઈ લડવા માટે સૌથી પહેલાં તમારી ને મારી જે જરૂરિયાત છે તે છે વચનોનું જ્ઞાન. વચનોનું જ્ઞાન, કારણ કે જો વચનનું જ્ઞાન હશે ને તો આપણને ખબર પડશે કે આ પરિસ્થિતિ મારા જીવનમાં ના હોવી જોઈએ. ન્યાયાધીશોના છઠ્ઠા અધ્યાયમાં આપણે જોઈએ છીએ કે મિદ્યાની જે પ્રજા હતી એ લોકો જ્યારે ઇઝરાયેલી લોકો પર હુમલો કરે, લડવા માટે આવે, ત્યારે એ ઇઝરાયેલી લોકોનું બધું લઈ જાય. એમના ઘેટા, બકરા, બાળકો જે મળે એ બધું લઈ જતા હતા. કે ઇઝરાયેલી લોકો મિસર દેશની ગુલામીમાં હતા. એ મિસર દેશની ગુલામીમાંથી કનાન દેશમાં આવ્યા પછી પણ એ લોકો બીજી બધી ગુલામીમાં ગયા હતા, બીજા બધા રાજાઓની પ્રજાઓની ગુલામીમાં ગયા હતા. એટલે જ્યારે જ્યારે તેમણે યહોવા દેવની આરાધના કરવાનું મૂકી દીધું અને અન્ય દેવી દેવતાઓની આરાધના કરવાની શરૂઆત કરી, ત્યારે દેવે તેમને બીજી પ્રજાઓના હાથમાં સોંપી દીધા. અને જ્યારે તેઓએ પસ્તાવો કર્યો ત્યારે દેવે ન્યાયાધીશો ઊભા કર્યા, અને જે ન્યાયાધીશો દ્વારા તેમણે દેવે તે લોકોનું રક્ષણ કર્યું. સો એ લોકો બીજી બધી ગુલામીમાં પણ ગયા હતા. અને એ જ રીતે છઠ્ઠા અધ્યાયમાં ન્યાયાધીશોના જ્યારે ગિદિયોન એ મિદ્યાની જે પ્રજા હતી એમની બીકના લીધે દ્રાક્ષા કુંડમાં ઘઉં ચૂરતા હતા. દ્રાક્ષા કુંડ એટલે કે જ્યાં દ્રાક્ષો પીલવામાં આવે. ઇઝરાયલમાં બહુ બધી દ્રાક્ષો થાય. કે છે કે દ્રાક્ષા કુંડમાં જ્યાં દ્રાક્ષો પીલવામાં આવે, દ્રાક્ષનો રસ કાઢવામાં આવે, ત્યાં એ ગિદિયોન ઘઉં જોડી રહ્યા હતા, ઘઉં સાફ કરી રહ્યા હતા. અને એવામાં એક દૂતે આવીને એમ કહ્યું, હે પરાક્રમી શૂરવીર, યહોવા તારી સાથે છે. દૂતે આવીને ગિદિયોનને આ પ્રમાણે કહ્યું, તો ગિદિયોને સામે જવાબ આપ્યો દૂતને કે આ કેવી વાત કરો છો તમે? જો યહોવા દેવ અમારી સાથે હોય તો આ પરિસ્થિતિ અમારી હોય? અમે ગુલામીમાં છે, અમે બીકમાં જીવી રહ્યા છે, અમે ત્રાસમાં જીવી રહ્યા છે, અમે જે કંઈ મહેનત કરીએ છીએ અને આ લોકો આવીને લઈ જાય છે. શું આવી પરિસ્થિતિ અમારી હોઈ શકે? અને વાલાઓ, આ જે બાબત છે ને ગિદિયોનની, એ તમારા મારા માટે બહુ જરૂરી છે શીખવી કે અહીંયા વિશ્વાસની સારી લડાઈ લડવાનું કહ્યું છે, પણ વિશ્વાસની સારી લડાઈ તમે ત્યારે લડી શકશો, હું ત્યારે લડી શકીશ કે જ્યારે આપણને ખબર પડશે વચન શું કહે છે, વચનમાં શું લખવામાં આવ્યું છે, વચન મારા માટે શું કહે છે. વિશ્વાસની લડાઈ ત્યારે હું લડી શકીશ. વચન એમ કહે છે, ઉત્પત્તિનો પહેલો અધ્યાયની 28મી કલમ, સમગ્ર માણસ જાત માટે દેવ જે પહેલો શબ્દ બોલ્યા હતા તે શબ્દ હતો સફળ થાવ. સો તમે હું આ પૃથ્વી પર સફળ થવા માટે છે. આજે જો કોઈ વ્યક્તિ કોઈ જોબ કરી રહ્યો છે, સ્ટડી કરી રહ્યો છે, બિઝનેસ કરી રહ્યો છે અને તેમાં કે બીજા કોઈ પણ ક્ષેત્રમાં એ સફળ થતો નથી, કન્ટિન્યુઅસ નિષ્ફળતા જોવા મળે છે, તો ત્યાં તેણે સ્ટેન્ડ લેવાની જરૂરિયાત છે. વચન એમ કહે છે કે તું સફળ થવા માટે છું, તો પછી મારા જીવનમાં જે નિષ્ફળતાઓ આવી રહેલી છે તેને હું ચલાવીશ નહીં અને હું તેના ઉપર હું એ નિષ્ફળતાના માટે પ્રાર્થનાઓ કરીશ, વચનોની કબૂલાત કરીશ, ઉપવાસ કરીશ, શૈતાનના બંધનો તોડી નાખીશ અને હું નિષ્ફળતાઓને સફળતામાં ફેરવી નાખીશ. બાઇબલ આ પ્રમાણેના યુદ્ધની વાત કરે છે. આ પ્રમાણે તમે હું વિશ્વાસની લડાઈ લડી શકીએ છીએ. માનો કે કોઈ વ્યક્તિના જીવનમાં, તેના પરિવારમાં સતત બીમારીઓ રહ્યા કરે છે, તો એ વ્યક્તિ વિશ્વાસની સારી લડાઈ ત્યારે લડી શકશે જ્યારે તેની પાસે વચનનું નોલેજ હશે. તો વચનમાં લખવામાં આવ્યું છે, હું યહોવા તને સાજો કરનાર દેવ છું. વચનમાં લખવામાં આવ્યું છે પુનર્નિયમ 7:14-15માં કે હું યહોવા તારી મધ્યથી સર્વ બીમારી દૂર કરીશ. ગીતશાસ્ત્ર 103માં લખ્યું છે, તે તારા સઘળા પાપ માફ કરે છે, તારા સર્વ રોગ, થોડા ઘણા નહીં, સર્વ રોગ મટાડે છે. યશાયા 53માં લખ્યું છે કે ઈસુના સોળમાં આપણને સાજાપણું મળ્યું છે. સો આજે કોઈ વ્યક્તિ એ બીમારીઓની સામે ત્યારે લડી શકશે જ્યારે વચન તેની પાસે હશે. એ વ્યક્તિએ, માનો કે આજે કોઈ વ્યક્તિ છે, રાઈટ, કોઈના ઘરમાં બીમારીને બીમારી રહેશે, એના શરીરમાં બીમારીઓ છે, તો એ વ્યક્તિએ સૌથી પહેલાં શું કરવું જોઈએ ખબર છે? એ કહેવું જોઈએ, બીમારી મારા માટે નથી, બીમારી મારા શરીર માટે નથી, બીમારી મારા ઘરમાં રહેવા માટે નથી. કેમ કે દેવનું વચન એમ કહે છે, હું તારા ઘરમાંથી સઘળી બીમારીઓ દૂર કરીશ. વાલાઓ, આજે જો તમારા ઘરોમાં બીમારીઓ છે, તમારા શરીરોમાં બીમારીઓ છે, તો તેને ચલાવી ના લેશો, એ બીમારીને સ્વીકારી ના લેશો કે હવે મારે તો આ બીમારી સાથે જ જીવવાનું, હવે તો આ ઉંમર થઈ એટલે આવી બીમારીઓ સાથે જીવવાનું, મારા માતા પિતાને આવી બીમારીઓ હતી એટલે વારસામાં મને આવી બીમારીઓ મળી છે, એવું સ્વીકારી ના લેશો. વિશ્વાસની સારી લડાઈ લડો, એ રીતે લડો કે હું તંદુરસ્ત જીવન જીવવા માટે છું, હું તાજગીમાં જીવન જીવવા માટે છું, કેમ કે મારા પાપોના માટે અને મારી બીમારીઓના માટે પ્રભુ ઈસુએ લોહી વહેવડાવી દીધું છે, માટે કોઈ બીમારીને મારા શરીરમાં અધિકાર નથી. અને તમે બીમારીઓને ધમકાવો છો અને બીમારીઓને તમારા શરીરમાંથી, તમારા ઘરમાંથી બહાર નીકળવા માટેનો આદેશ આપો છો. અને હું તમને કહું, એ દરેક બીમારી તમારા આદેશને માને છે, કેમ કે ઈસુ બાઇબલમાં દેવનું વચન કહે છે, મારા પર વિશ્વાસ કરનાર એ મારા જેવા અને મારા કરતાં મોટા કામો કરશે. સો પ્રભુ ઈસુએ શબ્દથી બીમારીઓ દૂર કરી, આપણે પણ તે પ્રમાણે કરીએ છીએ. સો બીમારી ના સ્વીકારશો, બીમારી ના સ્વીકારશો વાલાઓ, બીમારી બિલકુલ નહીં. માથાનો દુખાવો છે, ના સ્વીકારશો. ઘૂંટણનો દુખાવો છે, હાડકાની તકલીફ થઈ ગઈ છે, બીપી છે, લો બીપી છે, હાઈ બીપી છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, માઇગ્રેન છે, કેન્સર છે, કોઈ પણ પ્રકારની બીમારી ના સ્વીકારશો. કેમ કે દેવનું વચન એમ કહે છે, તે તારા સર્વ રોગ મટાડે છે, થોડા ઘણા નહીં, સર્વ રોગ. અને એવું નહીં 2025માં આ પૃથ્વીનો અંત થશે ત્યાં સુધીમાં જેટલી પણ બીમારીઓ આવશે ને, એ બધી બીમારીઓ ઈસુના નામમાં દૂર થાય છે, એ બધી બીમારીઓ. So don't accept sickness, accept healing. હું સાજાપણામાં જીવવા માટે છું, હું તંદુરસ્તીમાં જીવવા માટે છું. આ પૃથ્વી પરના મારા સગળા દિવસો હું તંદુરસ્તીમાં પસાર કરીશ, હું સ્ફૂર્તિમાં, તાજગીમાં પસાર કરીશ. અને એ રીતે આપણે જીવીએ છીએ, એ રીતે વિશ્વાસની લડાઈ લડીએ છીએ. ફાઇનાન્શિયલ બાબતો, અને ઘણા બધા લોકોના જીવનોમાં ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હોય છે, તંગી હોય છે, ગરીબી હોય છે, એ સ્વીકારી લે છે. હવે આ તો આજ આ મોંઘવારીના સમયમાં કેમનું જીવવાનું, આપણે આ પરિસ્થિતિમાં કેમનું રહેવાનું, અને એ લોકો સ્વીકારે છે. અને બીજી દુઃખની વાત એ છે કે એ લોકો નાણાકીય ગરીબી સ્વીકારે છે, એ શ્રાપ સ્વીકારે છે અને પોતાના બાળકોમાં પણ એ શ્રાપ પાસ ઓન કરે છે. બાઇબલ શું કહે છે? તમે વિશ્વાસની સારી લડાઈ લડો છો વાલા. તમે ને હું, આપણે વિશ્વાસની લડાઈ લડવા માટે છે, રાઈટ? આપણે વિશ્વાસની લડાઈ લડવું, that means કે વચન જે કહે છે તેને એક્સેપ્ટ કરવું. વચન જે કહે છે હું તે છું, મને શું યોગ્ય લાગે છે, મારા વિશે બીજા શું કહે છે, મારું ભણતર શું કહે છે, મારી જોબ શું કહે છે, મારી ઇન્કમ શું કહે છે, એ બધું બાજુ પર વચન શું કહે છે મારે તેને એક્સેપ્ટ કરવાની જરૂરિયાત છે. અને વચન તમને મને એવું શીખવે છે ગીતશાસ્ત્ર 23માં, યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. વચન તમને મને નીતિવચનો 10:22માં શીખવે છે, યહોવાનો આશીર્વાદ માણસને ધનવાન બનાવે છે. વચન તમને મને એમ કહે છે પહેલો કાળવૃત્તાંત 29:12માં કે ધન તથા માન બંને યહોવા પાસેથી આવે છે. વચન આપણને એવું શીખવે છે કરિંથીના પત્રમાં કે આપણે ધનવાન થઈએ માટે પ્રભુ ઈસુ ગરીબ બન્યા. તો આજે જો તમે આર્થિક તંગીમાં છો, તમે જો આજે ગરીબીમાં જીવી રહ્યા છો અને તમે જો પ્રભુ પર વિશ્વાસ કરો છો, તો માફ કરજો, તમારી પરિસ્થિતિ પાછળ તમે જવાબદાર છો. એ સિચ્યુએશન માટે you are responsible કે તમારે જે વિશ્વાસના પગલાં ભરવા જોઈએ એ વિશ્વાસના પગલાં તમે ભરતા નથી. તમારે એ કરવાની જરૂરિયાત છે. સૌથી પહેલાં એ પરિસ્થિતિ નકારો. જેમ મેં કહું બીમારી નકારો, એમ ગરીબી નકારો કે હું ગરીબીમાં જીવવા માટે નથી, હું સમૃદ્ધિમાં જીવવા માટે છું. કારણ કે મારું બાઇબલ મને એવું કહે છે ગીતશાસ્ત્ર 65:11માં કે દેવના માર્ગોમાંથી સમૃદ્ધિ વરસે છે. ગીતશાસ્ત્ર 36માં લખવામાં આવ્યું છે કે દેવનું ઘર એ સમૃદ્ધ છે. જો આજે દેવનું ઘર સમૃદ્ધ છે, હું દેવનો બાળક છું, હું દેવનો દીકરો અને દીકરી છું, તો હું પણ એ સમૃદ્ધિ પામવા માટે છું, હું પણ એ ફાઇનાન્શિયલ બ્લેસિંગ પામવા માટે છું. દેવનું વચન કહે છે કે યહોવાનો આશીર્વાદ ધનવાન બનાવે છે, તો મારા ઉપર એ આશીર્વાદો આવો, મારા પરિવાર ઉપર એ આશીર્વાદો આવો જે મને ધનવાન બનાવે છે. વાલાઓ, ગરીબી એ તમારા મારા માટે નથી, ગરીબી એ શ્રાપ છે. અછત તમારા મારા માટે નથી. એ બાઇબલ એમ કહે છે, આ બાઇબલ કહે છે કે સિંહના બચ્ચાને તંગી પડે છે, ભૂખ વેઠવી પડે છે, પણ જેઓ યહોવાને શોધે છે તેમને કોઈ સારાવાનાની ખોટ પડતી નથી. આ બાઇબલ કહે છે. સો આપણે લોકો શું કહે છે એ નહીં, મારું બાઇબલ મને શું કહે છે, દેવનું વચન મને શું કહે છે એ આપણે સ્વીકારીએ છીએ. વિશ્વાસની સારી લડાઈ લડો, ઊભા થાવ. પેલા કાવર્સની જેમ ના જીવશો, કાયરોની જેમ, રાઈટ? આપણે જોઈએ છે કે કાયર કોને કહેવાય? કાવર્સ. તમે જો ડિક્શનરીમાં જુઓ ને તો કાવર્સનું ગુજરાતી એવું થાય, નાસી જનાર. શું થાય? બીજું એક શબ્દ પણ ત્યાં છે જે બોલાયો નથી, પણ એ ત્યાં નાસી જનાર, કાવર્સ એ છે જે પરિસ્થિતિ સામે લડવાના બદલે શરણાગતિ સ્વીકારે છે, જે પરિસ્થિતિ સ્વીકારે છે, હવે આ તો આવું જ રહેવાનું. બાઇબલ તેમને કાવર્સ કહે છે. એટલા માટે લુકની સુવાર્તાના 18મા અધ્યાયમાં લખ્યું છે, કાયર ન થાવ. ગલાતી 6માં લખ્યું છે, કાયર ન થાવ. પ્રકટીકરણ 21:8માં લખ્યું છે, કાયર ન થાવ. ભલાઓ, કાયરોની જેમ ના જીવશો, પરિસ્થિતિ ના સ્વીકારશો, ઊભા થાવ. હું ગરીબીમાં જીવવા માટે નથી. હું આજે મારા ઘર ઉપરથી પ્રભુ ઈસુના નામમાં, પ્રભુ ઈસુના લોહીમાં આ ગરીબીની બેડીઓ તોડી નાખું છું અને હું સમૃદ્ધિ અને આશીર્વાદો મારા ઘર ઉપર કબૂલ કરું છું. વિશ્વાસની સારી લડાઈ લડો, બેસી ના રહેશો, સ્વીકારી ના લેશો, રડશો નહીં. ઘણા લોકોને સેલ્ફ પીટીમાં જીવવાનું ગમે. સેલ્ફ પીટી એટલે શું? દયા. હું તો આવું જ છું, મારા તો જીવનમાં આવું જ છે અને મારા શરીરમાં આવું જ છે અને મને કોઈ સપોર્ટ કરતો નથી. એક બાબત યાદ રાખો, દેવનો સપોર્ટ છે ને. પાઉલ એટલા માટે કહે છે તો દેવ મારી સાથે તો મારી સામે કોણ? તમે પ્રભુના વચનને સ્વીકારશો ને તો કાગડા ઉપર તમારી મદદ કરવા માટે આવશે, તો માણસો આવશે કેટલું વિશેષ. Don't accept poverty. ગરીબી તમારા મારા માટે નથી, બીમારી તમારા મારા. વિશ્વાસની સારી લડાઈ લડો, ઊભા થાવ, વચન કબૂલ કરો. હું ઈસુના સોળમાં સાજો થયેલો છું. વચનને કબૂલ કરો કે હું સમૃદ્ધિમાં જીવવા માટે છું, હું નિષ્ફળતામાં જીવવા માટે નથી. હું કોઈ પણ ક્ષેત્રમાં નિષ્ફળ જાઉં છું, હું નહીં સ્વીકારું, હું નિષ્ફળતા ઉપર પગલાં ભરીશ. બાળકો માટે આજે ઘણા બધા ઘરોમાં બાળકો મા બાપનું કહેલું નથી માનતા, સ્વચ્છંદી બની ગયા છે, રાઈટ, અને આડાઅવળા માર્ગે વળી ગયા છે. તો ઘણા કુટુંબોમાં એ સ્વીકારી લેવામાં આવ્યું, આ હવે અમારા કયામાં નથી. નો સર, વિશ્વાસની સારી લડાઈ લડો. પ્રભુ, મારું બાળક આ પરિસ્થિતિમાં રહેવા માટે નથી. મારો દીકરો કે મારી દીકરી એ પોતાના જીવનને બરબાદ કરે અને હું મારી નજર સામે જોયા કરું, ના ના, હું એવું નહીં થવા દઉં. જેમ દાઉદે સિંહના મોઢામાંથી ઘેટું છીનવી લીધું, એમ હું શેતાનના મોઢામાંથી મારા બાળકોને છીનવી લઈશ. હું તેને શેતાનનો શિકાર નહીં બનવા દઉં. એ શેતાનના નહીં પણ એ દેવના બાળકો બનશે. એ રીતે આપણે વિશ્વાસની સારી લડાઈ લડીએ છીએ. મારા બાળકો બગડી ગયા, વંઠી ગયા, આડાઅવળા રસ્તે જતા રહ્યા, હા, એ બધી બાબતો હોઈ શકે છે, નથી હોઈ શકતી તેવું નથી, પણ આપણે એ નથી સ્વીકારતા. એમ કે યશાયાના 44મા અધ્યાયમાં દેવનું વચન કહે છે. મેં પહેલાં જ તમને કહું, વિશ્વાસની સારી લડાઈ લડવા માટે તમને ને મને વચનોના પ્રકાશની જરૂરિયાત છે. એટલા માટે ગીતશાસ્ત્ર 119માં લખવામાં આવ્યું છે કે મારા માર્ગોના માટે તમારું વચન પ્રકાશરૂપ છે, દીવારૂપ છે. વાલાઓ, વચન તમારા મારા જીવનમાં સાચું અજવાળું લઈ આવે છે. યશાયા 44મા અધ્યાયમાં લખ્યું છે, હું તારા બાળકો ઉપર મારો આત્મા રેડીશ.
તારા બાળકો પર મારો આશીર્વાદ રેડીશ. યશાયાના 57મા અધ્યાયમાં લખ્યું છે, યશાયા 54મા અધ્યાયમાં લખ્યું છે કે તારા સર્વ સંતાન યહોવાના શિષ્ય થશે. પ્રભુ, મારા બાળકો એ તમારી સેવા કરનારા બને, મારા બાળકો તમારા માર્ગોમાં ચાલનારા બને, મારા બાળકો કુટુંબના માટે, મંડળીના માટે, સમાજના માટે, દેશ અને વિશ્વના માટે આશીર્વાદનું કારણ બને. એ માટે આપણે એમના માથા પર હાથ મૂકીને પ્રાર્થના કરીએ છીએ, બંધનો તોડીએ છીએ અને દરેક પ્રકારની ગુલામીમાંથી, દરેક પ્રકારના અંધકારમાંથી, વ્યસનોમાંથી અને ખોટી લાઈફસ્ટાઈલમાંથી આપણે આપણા બાળકોને પાછા ખેંચી કાઢીએ છીએ. વિશ્વાસની સારી લડાઈ લડવાની વાત સ્વીકારી ના લેશો. નિર્ગમનના 15મા અધ્યાયની ત્રીજી કલમમાં લખ્યું છે, યહોવા એ યોદ્ધા છે. Hallelujah. God is a fighter, warrior. દેવ કેવા છે? તો કે is a warrior. દેવ યોદ્ધા છે. તો આજે આપણામાં તેમનું બીજ છે. પિતરના પત્રમાં લખવામાં આવ્યું છે કે વિનાશી નહીં પણ અવિનાશી બીજ દ્વારા તમારો નવો જન્મ થયો છે. દેવના બીજ દ્વારા આપણો નવો જન્મ થયો છે. તો વાલાઓ, દેવનામાં જે ફાઇટિંગ સ્પિરિટ છે, જે વોરિયર સ્પિરિટ છે ને, એ સ્પિરિટ આપણામાં પણ છે કે આપણે નથી ચલાવી લેતા, પણ આપણે વિશ્વાસની સારી લડાઈ લડીએ છીએ, ઊભા રહીએ છીએ, એ પરિસ્થિતિ કચડી નાખીએ છીએ અને એ રીતે આપણે જીવન જીવીએ છીએ. ઘણા લોકો નબળાઈઓમાં, વ્યસનોમાં જીવતા હોય છે. નબળાઈ હોઈ શકે, વ્યસનમાં હોવું. ઘણા બધા લોકો વ્યસન, હું મારી વાત કરું તો ઘણા બધા એવા વ્યસન કરનારા વ્યક્તિઓ છે જેમની મધ્યે હું જેને સેવા આપું છું, because હું પણ પહેલાં એ આલ્કોહોલિક હતો અને ઘણા બધા વ્યસનો મારા જીવનમાં હતા. હું આજે તેમને મળું છું અને હું તેમને ઉત્તેજન આપું છું કે તમે આ પરિસ્થિતિમાંથી બહાર આવી શકો છો, તમે એમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરો, તમે પ્રભુ સમક્ષ જાઓ, પ્રભુને કહો, પ્રભુ મારે આમાંથી બહાર આવવું છે. ઘણા લોકો બહાર આવવા માગતા હોય છે, પણ એ હેબિટે એમને એવા પકડી લીધા હોય છે. અને મારા વ્યસનોની પાછળ સીધો સીધો દુષ્ટ આત્માઓનો હાથ છે. અને એ જે વ્યસન કરનાર વ્યક્તિઓ છે, એ વ્યસન કરનાર વ્યક્તિઓએ જેમ ચાલે છે તેમ ના ચાલવા દેવું જોઈએ. એ વ્યક્તિઓ જો વિશ્વાસી છે, પ્રભુ પર વિશ્વાસ કરે છે, જો તમે વિશ્વાસ કરો છો, જો તમને સ્વર્ગ અને નરક છે એનું ભાન છે, તમને એવું પણ ખબર છે કે હું આ પૃથ્વી પર કેવું જીવન જીવીશ એના આધારે મને અનંત જીવન મળશે કે અનંત મરણ મળશે, જો તમને આ વચનોનું ભાન છે તો વ્યસનોમાં ના જીવશો. વ્યસનોમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરો. પ્રભુને કહો, પ્રભુ મારું શરીર એ તમારું મંદિર બનવા માટે છે, વ્યસનો માટે નથી. તેની ઉપર આવો, એક સારી લડાઈ લડો, એ નબળાઈઓની ઉપરવટ આવવા માટેની સારી લડાઈ લડો વાલાઓ. Be a good fighter of faith. વિશ્વાસની સારી લડાઈ લડનારા બનો, કારણ કે કાયરો દેવના રાજ્યમાં નહીં જાય એવું પ્રકટીકરણ 21:8માં લખ્યું છે. વિશ્વાસની સારી લડાઈ લડો. સો આવો આજે આપણે ઊભા થઈએ, ઊભા થઈએ આપણે, ચલાવી ના લઈએ. નિષ્ફળતા છે, ખંખેરી નાખો અને સૌથી પહેલાં ઊભા થઈને જાહેર કરો. આજે તમારા ઘરમાં છો, એકલા છો, હાથ ઊંચો કરીને એમ કહો કે હું પ્રભુ ઈસુના નામમાં સફળ જીવન જીવવા માટે છું. હાથ ઊંચો કરીને એમ કહો કે હું પ્રભુ ઈસુના નામમાં આશીર્વાદિત જીવન જીવવા માટે છું. હાથ ઊંચો કરીને એમ કહો કે હું પ્રભુ ઈસુના નામમાં તંદુરસ્ત જીવન જીવવા માટે છું. હાથ ઊંચો કરીને એમ કહો, મારા બાળકો એ યહોવાની સેવા કરે, એ ત્રિએક પરમેશ્વરની સેવા કરે તેના માટે છે. હાથ ઊંચા કરીને ના, હાથ ઊંચા કરીને કહો કે આજે મારા જીવનની જે કંઈ એવી પરિસ્થિતિ છે જે વચનની વિરુદ્ધની છે, હું નથી સ્વીકારતો, તો હું નથી સ્વીકારતી. જો તમારા ઘરમાં સતત પ્રશ્નો રહ્યા કરે છે, અશાંતિ રહ્યા કરે છે, જે કુટુંબના સભ્યો છે તેની વચ્ચે સુમેળતા નથી, કજિયા કંકાસ રહ્યા કરે છે, તો ત્યાં ઊભા થાવ. કેમ કે વચન એમ કે છે, હું તમને મારી શાંતિ આપું છું. I will give you my peace. મારી શાંતિ. જેમ દેવ અનંતકાળિક છે તેમ દેવમાંથી જે આવે છે તે સઘળું અનંતકાળિક હોય છે વાલાઓ. અને દેવની શાંતિ એ સોમવાર મંગળવારે જ આપશે એવું નથી, એ શુક્રવારે આપશે એવું નથી, એ રવિવારે આપશે, નો સર. કે છે કે હું મારી શાંતિ, અનંતકાળિક શાંતિ તમને આપું છું. સો તમારા ઘરમાં પ્રશ્નો છે, ના સ્વીકારશો, આ મારું કહેલું માનતા નથી અને આ તો નો સર. ઊભા થાવ, પ્રભુ ઈસુના નામમાં મારા ઘરમાં શાંતિ થાવ અને પૃથ્વી પરની શાંતિ નહીં, દેવની શાંતિ મારા ઘરમાં આવો, સ્વર્ગની શાંતિ મારા ઘરમાં આવો. વાલાઓ, જે માણસો પોતાના જીવનમાં જે પરિસ્થિતિ છે તેમાંથી બહાર આવવા માટે સહેજ પણ પ્રયત્ન કરતા નથી ને, કોઈ પ્રયત્ન કરતા નથી, એ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે કોઈ પ્રયત્ન કરતા નથી, સહેજ પણ પ્રયત્ન કરતા નથી, દેવ પણ તેમની મદદ નથી કરતા. દેવ તેમની મદદ નથી કરતા. તમે વાંચો નિર્ગમનનો બીજો અધ્યાય. ઇઝરાયેલી લોકોએ બરાબર પોકાર કર્યો, રડ્યા અને પોતાનું દુઃખ રજૂ કર્યું, ઓ પ્રભુ, આ ગુલામીમાંથી અમને બહાર કાઢો. અને સાહેબ તમે જુઓ, નિર્ગમનના ત્રીજા અધ્યાયમાં દેવે મૂસાને દર્શન આપ્યું, મૂસા જા, હવે સમય આવી ગયો છે તેમનો બહાર આવવાનો, કેમ કે તેઓ હવે બહાર આવવા માંગે છે. હવે તેઓ બહાર આવવા માંગે છે. પ્રશ્નોમાં ના જીવશો. તમે તમારા સોસાયટીમાં રહો છો, તમારા ફ્લેટમાં રહો છો, તમને કોઈ જગ્યાએ હેરાનગતિ કરવામાં આવી રહેલી છે, નોકરી પર હેરાનગતિ કરવામાં આવી રહેલી છે, તમારા પાર્ટનરો દ્વારા હેરાનગતિ કરવામાં આવેલી છે, don't accept harassment. તમે હું ત્રાસમાં જીવવા માટે નથી, કેમ કે યશાયા 54 લખ્યું છે, 54માં લખ્યું છે, તું ત્રાસથી દૂર રહીશ. તો તમે હું ત્રાસમાં જીવવા માટે નથી. એ ત્રાસ ત્યારે દૂર થશે જ્યારે તમે ઊભા થશો, જ્યારે તમે વિશ્વાસની સારી લડાઈ લડશો. વાલાઓ, તમે સેવક છો, પાસ્ટર છો, તમારી મંડળી છે, તમારી આગેવાનીમાં ઘણા બધા લોકો છે, એ લોકોના જીવનમાં પ્રોબ્લેમ છે, તમારી જવાબદારી છે, તમે ઊભા થાઓ, એમના માટે પ્રાર્થના કરો. તમે આગેવાની આપી રહ્યા છો એ પ્રમાણે લડો, એમના માટે તમે લડો. એમાં એક સુવાર્તિક તરીકે હું મારા વ્યક્તિગત જીવન માટે, મારા પરિવાર માટે વિશ્વાસમાં ઊભો છું. એમ બીજા ઘણા બધા લોકો છે જેમના માટે હું વિશ્વાસમાં ઊભો છું. તેમના જીવનો બદલાય, તેમની પરિસ્થિતિઓ બદલાય, તેમના સંબંધોમાં, તેમના ઘરોમાં શાંતિ આવે, તેમના ઘરોમાં તારણ આવે, સો હું ઊભો છું.
તમે પણ ઊભા થાઓ. આજે તમારા ઘર માટે તમે નૂહ બનો. તમે તમારા ઘર માટે નૂહ બનો. એકલા નૂહના લીધે આખું કુટુંબ બચી ગયું અને તમારા વિશ્વાસના લીધે તમારું પરિવાર બચી જાય. પરિસ્થિતિ ના સ્વીકારશો, બીમારીઓ ના સ્વીકારશો, ગરીબી ના સ્વીકારશો, પ્રશ્નો, કજિયા, કંકાસ, નિષ્ફળતા ના સ્વીકારશો, જીવનમાં એક લિમિટેડ લાઈફ ના સ્વીકારશો. કારણ કે બાઇબલ એમ કહે છે, હું તમને જીવન મળે અને ભરપૂર મળે માટે હું આવ્યો છું, માટે હું આવ્યો છું. So don't accept. વચન જે કહે છે એ સ્વીકારો. વચન જે કહે છે તે હું છું. અને વચનના વિરુદ્ધની જે કંઈ બાબતો છે ને, આપણે તેને ખેંચીને, તોડીને, વચન જે પ્રમાણે કહે છે તે પ્રમાણે એ જગ્યાએ લાવીને મૂકી દઈએ છીએ. Be a warrior. દેવ યોદ્ધા છે, સો આપણે પણ યોદ્ધા છે. Be a warrior. માણસ સામે નથી લડવાનું, પરિસ્થિતિઓ સામે વિશ્વાસની લડાઈ લડવાની છે. બીમારીઓ સામે વિશ્વાસની સારી લડાઈ લડવાની છે. ગરીબી સામે, નિષ્ફળતાઓ સામે, અલગ અલગ પ્રકારના હેરેસમેન્ટ સામે વિશ્વાસની સારી લડાઈ લડવાની છે કે હું અને મારું કુટુંબ શાંતિમાં જીવવા માટે છે. દાઉદ કહે છે, હું શાંતિમાં ઊંઘી જઈશ. હું અને મારું કુટુંબ આ પૃથ્વી પર શાંતિમાં જીવવા માટે છે અને મારી શાંતિમાં ખલેલ પાડનારી દરેક બાબતોને હું ઈસુના નામમાં તોડી નાખું છું, ઈસુના લોહીમાં બાંધી દઉં છું અને મારા કુટુંબના વિરુદ્ધ કામ કરતા તમામ અંધકારના પરિબળોને ઈસુના લોહીમાં બાંધું છું અને મારા ઘરમાં હું શાંતિ કબૂલ કરું છું, સમૃદ્ધિ કબૂલ કરું છું. તમારા બાળકો કોઈની આગળ માગવા માટે જશે, તમને ગમશે? નહીં ગમે. તો આકાશમાંના બાપને નહીં ગમતું, રાઈટ? એ આકાશમાંના બાપને ગમતું નથી. માટે કમ ઓન, સ્ટેન્ડ અપ, ઊભા થાવ, પથારીમાંથી ઊભા થાવ. માઇન્ડમાં તમે જે તમારા માટે સ્વીકારી લીધું છે એ નિષ્ફળતાઓમાંથી ઊભા થાવ, એ બીમારીઓમાંથી ઊભા થાવ અને એ લોકો મને સપોર્ટ નથી કરતા એ માનસિકતામાંથી ઊભા થાવ. કોઈ કરે કે ના કરે, યહોવા દેવ કરવા તૈયાર છે. અને જ્યારે એ આવશે ને, આખી દુનિયા તમારી પાછળ આવશે. રાઈટ? Come on. પ્રભુ તમને આ વચન દ્વારા ઉત્તેજન આપે, મને ઉત્તેજન આપે કે આપણે વિશ્વાસની સારી લડાઈ લડીએ તેટલું જ નહીં, પણ આપણે વિજય પામીએ, આપણે વિજયવંત જીવન જીવીએ. Because Christian life is a victorious life, right? બાપ વિજેતા, છોકરા વિજેતા. આમેન. તો એ બાપ વિજેતા છે, આપણે પણ વિજેતા છે. આનું તમને કહું, પ્રભુ અત્યારે મને એવું કહી રહ્યા છે, એટલા માટે ઘણા બધા લોકો તમારા વચન તમે સાંભળી રહ્યા છો. પ્રભુ આ સમયોમાં તમારા માટે નવા દ્વાર ઉઘાડવાના છે. હાલેલુયા. પ્રભુ તમારા માટે નવા રસ્તાઓ કરવાના છે. એવી ઘણી બધી બાબતો છે જેમાંથી બહાર આવવા માટે તમે ઘણા લાંબા સમયથી પ્રયત્ન કરી રહ્યા છો. પ્રભુ તમને આ સમયોમાં બહાર કાઢવાના છે. પ્રભુ તમને બહાર કાઢવાના છે. આમેન. આવો પ્રાર્થના કરીએ.
દયાળુ પ્રભુ, તમારું વચન કહે છે, વિશ્વાસની સારી લડાઈ લડ. અને એટલા માટે વાલાઓના માટે હું વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું કે વિશ્વાસની સારી લડાઈ લડવા માટે જે વચનોના જ્ઞાનની જરૂરિયાત છે, વચનોના પ્રકટીકરણોની જરૂરિયાત છે, એ પ્રભુ ઈસુના નામમાં પવિત્ર આત્મા દેવ તમે તેમને આપો. આજે જે કંઈ પરિસ્થિતિઓ તેમની સામે છે, એ તેમના બાળકોની છે, નિષ્ફળતાઓની છે, આર્થિક છે, બીમારીઓ છે, અભ્યાસને લગતી છે, વ્યસનોને લગતી છે. પ્રભુ, કોઈ પણ પરિસ્થિતિ તેઓ સ્વીકારે નહીં એવું મન તમે તેમને આપો. ખ્રિસ્ત ઈસુનું મન તમે તેમને આપો. એ સ્પિરિચ્યુઅલ ફાઇટિંગ સ્પિરિટ તમે તેમને આપો કે જ્યાં એ પરિસ્થિતિઓની ઉપરવટ તેઓ આવે, જ્યાં પ્રભુ તેઓ વચનોની કબૂલાત કરે, જ્યાં તેઓ આગ્રહથી પ્રાર્થના કરે, જ્યાં તેઓ પ્રભુ ઉપવાસ કરે અને પોતાના જીવનની, પોતાના કુટુંબની સઘળી પરિસ્થિતિઓ બદલાઈ જાય, સઘળી બેડીઓ તૂટી જાય. એ માટે પ્રભુ તેઓ જનૂની બને, એ માટે પ્રભુ તેઓ આવેશી બને, એ માટે તમારી કૃપા પૂરી પાડો. અને તમારા અભિષિક્ત તરીકે હું તેઓના આત્મા, પ્રાણ, શરીર ઉપર, તેઓના ઘરો ઉપર, તેમની દરેક પરિસ્થિતિ ઉપર, તેમના સંબંધો ઉપર તમારું પવિત્ર લોહી છાંટું છું. અને પ્રભુ ઈસુના નામમાં હું કહું છું, તમામ પ્રકારના દુષ્ટ આત્માઓ, તમામ પ્રકારની બીમારીઓ, તમામ પ્રકારની નિષ્ફળતાઓ, તમામ પ્રકારની ગરીબાઈ, તમામ પ્રકારની અશાંતિનું વાતાવરણ, તમામ પ્રકારના સંબંધોમાં કડવાશ, તમામ પ્રકારની એવી બાબતો ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામમાં તેમના જીવનોમાંથી દૂર થાવ, તેમના પરિવારોમાંથી દૂર થાવ. Hallelujah. Thank you, thank you Lord, thank you પ્રભુ. ભલા હું જાણે આમ સ્વર્ગમાંથી તમારા ઘરોમાં એક ચળકતી વાદળી જેવું આવતું જોઈ રહ્યો છું. Thank you Lord, ધન્યવાદ પ્રભુ. Thank you પ્રભુ, તમે અમારી પ્રાર્થનાઓ સાંભળો છો તેના માટે. અને આજે તમારા બાળકો જે જે પ્રોબ્લેમનો સામનો કરી રહ્યા છે તેમાંથી તમે તેમને બહાર કાઢ્યા છે, બહાર કાઢી રહ્યા છો તેટલું જ નહીં, પણ તમે તેમને સંપૂર્ણપણે એ પરિસ્થિતિમાંથી બહાર કાઢવાના છો. તેના માટે હું તમારી સ્તુતિ કરું છું, તેના માટે હું તમારી સ્તુતિ કરું છું. તમારા કૃપાળુ હાથોમાં હું તેમને સોંપું છું અને સતત પ્રભુ એ સ્પિરિચ્યુઅલ ફાઇટિંગ સ્પિરિટથી તમે તેમને આશીર્વાદિત કરજો, કે જેથી કરીને કોઈ પણ પરિસ્થિતિ જ્યારે તેમની સામે આવે ત્યારે વચન પ્રમાણે જુએ કે વચન જે કહે છે તે પ્રમાણે આ નથી, તો મારે તેની સામે વિશ્વાસથી ઊભા રહેવાની જરૂરિયાત છે. એ માટે વિશ્વાસનું કૃપાદાન તમે તેમને આપો, એ માટે વિશ્વાસનો આત્મા તેમને આપો તેવું હું માગું છું અને તમારા કૃપાળુ હાથોમાં તેમને સોંપું છું પ્રભુ ઈસુના નામમાં, આમેન. Thank you very much. પ્રભુ તમને ખૂબ આશીર્વાદિત કરે અને એક આ પૃથ્વી પરના જીવનમાં એક વોરિયર બનીને જીવવા પ્રભુ તમને તેમનું સામર્થ્ય આપે. God bless you.